દિલ્હી AIIMS અને RMLના ડોક્ટરો બેઠા હડતાળ પર. પશ્ચિમ બંગાળના કોલકાતામાં ડોક્ટરની હત્યાના વિરોધમાં દિલ્હીની સરકારી હોસ્પિટલોમાં ડોક્ટરો હડતાળ પર છે. એમ્સ અને RMLના ડોક્ટરો હડતાળ પર ઉતરી ગયા છે. સિનિયર તબીબોએ ચાર્જ સંભાળી લીધો છે. દિલ્હીની ચાર કેન્દ્રીય સરકારી હોસ્પિટલોમાં ચાલીસ હજારથી વધુ દર્દીઓ આવે છે, તો દિલ્હી સરકારની આડત્રીસ હોસ્પિટલોમાં બેતાલીસ હજારથી વધુ દર્દીઓ સારવાર માટે આવે છે. આ તમામ હોસ્પિટલોમાં એક હજારથી વધુ તબીબો હડતાળ પર છે. Safdarjung, doctor Ram Manohar Lohia hospital, Lady Hardinge medical college અને hospital, Deendayal Upadhyay hospital, university college of medical science, Guru Tegh Bahadur hospital, institute of human behaviour and allied science, Maulana Azad medical college અને સંબંધિત હોસ્પિટલો લોકનાયક અને અન્ય હોસ્પિટલોના રેઝિડેન્ટ ડોક્ટરો સહિત સેવાઓ પૂરી પાડશે નહીં.
नहीं चाहिए, नहीं चाहिए।
और निर्भया नहीं चाहिए।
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 एक, दो, तीन, चार।
बंद करो ये अत्याचार।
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 C B I, C B I, C B I, C B I, C B I.
We want.
बंद करो ये अत्याचार। बंद करो ये अत्याचार। बंद करो ये अत्याचार। अत्याचार नहीं सहेंगे।
थोड़ा पीछे हो जा भाई।
अत्याचार नहीं सहेंगे।